સલાયાનું વધુ એક વહાણ યમનના મકલા પોર્ટમાં સળગ્યું. સલાયાના વધુ એક વહાણમાં યમનમાં આગ લાગી હતી અને વહાણ ભસ્મીભૂત થયું હતું. મળતી માહિતી મુજબ, સોમવારે સવારના સમયે યમનના મકલા પોર્ટમાં એક માલ ભરેલ વહાણ સળગ્યું, જેમાં અકસ્માતે વહાણમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. સુ- સુલતાને મદીના નામના વહાણમાં યમનના મકલા પોર્ટમાં માલ ભરેલ હતું ત્યારે અકસ્માતે આગ લાગી હતી. આ આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. તેમાં રહેલ ખલાસીઓનો બચાવ થયો હતો. વહાણ સુભનીય રોશનબેન યાસીનની માલિકીનું હોવાનું સામે આવ્યું છે. આમ સલાયામાં આ વર્ષે વહાણવટી ભાઈઓ માટે નિરાશાજનક રહ્યું છે. છેલ્લા બે મહિનામાં વહાણ સળગવાના અને ડૂબવાના ઘણા બનાવો બનતા વહાણવટી ભાઈઓને ભારે નુકસાની વેઠવી પડી છે. રિપોર્ટ અનિલલાલ, દ્વારકા.